pm kisan official YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો 17મા હપ્તામાં થયો વધારો. પણ મિત્રો, 6000ને નહીં પણ મિત્રો, હવે કેટલા સહાય મળશે? કારણ કે સરકારે સૌથી મોટી ઓફિશિયલ માહિતી જારી કરી છે કે હવે તમને કેટલી સહાય મળશે. સંપૂર્ણ વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા જે સૌથી મોટી સહાય માટે ઓફિશિયલ જાહેરાત કરી છે એ અંતર્ગત જાણીએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટી યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજસ્થાનની અંદર મુખ્યમંત્રી ભજનલાલ શર્મા એ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં 2000નો વધારો કરવાની જાહેરાત કરી છે. હવે રાજસ્થાનમાં કિસાન સન્માન નિધિ યોજના 8000 રૂપિયા આપવામાં આવશે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનતા જે એક દિવસ પહેલાં આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, જે સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જાણીએ તો જે 6000 મળે છે એની અંદર હવે સરકાર રાજસ્થાનની અંદર 8000 રૂપિયા કરશે. તો મિત્રો, જાણીએ કે રાજસ્થાનની અંદર યોજનાની અંદર વધારો કરવામાં આવ્યો છે. શું ગુજરાતની અંદર એ પ્રકારે ગુજરાતની અંદર પણ યોજનાની અંદર વધારો કરવો જોઈએ કે ન કરવો જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં જાણીશું કે એનડીએ બહુમતી મળ્યા બાદ શુક્રવારે નરેન્દ્ર મોદી આગામી સરકાર બનાવવા માટે ગઠબંધન તમામ પક્ષોને સમર્થન મળ્યું. નરેન્દ્ર મોદી રવિવારે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, વધુમાં છે કે મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ સોશિયલ મીડિયા ઉપર જાહેરાત કરી છે કે મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર લખ્યું છે કે પ્રદેશ સરકાર દ્વારા ખેડૂતોને સમગ્ર ઉત્થાન દિશા પર પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોને મોદી સરકાર દ્વારા સૌથી મોટી યોજના અંતર્ગત જે 6000 મળે છે એ હવે 8000 મળશે, જે સૌથી મોટા ઉપયોગી રહેશે અને ખેડૂતોને ટેકો પણ મળશે. તો મિત્રો, જે ઓફિશિયલ જાહેરાત કરી છે જે તમે જોઈ શકો છો, રાજસ્થાનની અંદર સરકાર દ્વારા પીએમ કિસાન મોદી દ્વારા જે 6000 મળે છે અને રાજસ્થાન સરકાર દ્વારા 2000 રૂપિયા પીએમ કિસાન યોજના અંતર્ગત મળે છે, તો હવે રાજસ્થાનની અંદર 8000 રૂપિયા મળશે. શું ખરેખર યોજનાની અંદર રાજસ્થાનની અંદર વધારો થયો છે એ અંતર્ગત ગુજરાતની અંદર પણ આ પ્રકારે વધારો થવો જોઈએ કે ન થવો જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુ છે કે વાવણી મોસમ શરૂ થાય તે પહેલાં લેવાયેલા નિર્ણય, વાવણી મોસમ શરૂ થાય તે પહેલાં લેવાયેલા નિર્ણય ખેડૂતો માટે ખુશીની લહેર જોવા મળી રહી છે. રાજ્યમાં ઘણા ખેડૂતો એ કહ્યું છે કે આ રકમથી તેમના માટે બિયારણ અને ખાતર ખરીદવા માટે સરળ રહેશે. તો મિત્રો, પાત્ર જે ખેડૂતો છે એમને આ લાભ મળશે. તો મિત્રો, આપણે જાણીએ કે ગુજરાત અંતર્ગત, રાજસ્થાન અંતર્ગત પૂરા દેશની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ક્યારે રિલીઝ થશે? તો મિત્રો, જે તારીખની અંદર આપણે વાત કરીએ કે જૂન મહિનાના ચોથા વીકની અંદર તમારા ખાતાની અંદર 17મો હપ્તો ટ્રાન્સફર થશે, જમા થશે. તો આ તે સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.